સામાન્ય વ્યક્તિ વ્યાજની ચુંગાલમાં ફસાતો હોય એવું તો સાંભળવા મળે છે, પરંતુ વાત કરવામાં આવે સુરતની તો સુરતમાં ભાજપના મહિલા કોર્પોરેટર પણ વ્યાજખોરોના ચુંગાલમાં ફસાયા છે. વોર્ડ નંબર અઢારના મહિલા કોર્પોરેટર દર્શિની કોઠિયાએ વર્ષ બે હજાર સત્તરમાં એક બિઝનેસ માટે રાજકોટના સચિન ઓમપ્રકાશ જૈન પાસેથી પચીસ લાખ રૂપિયા ત્રણ ટકાના વ્યાજે લીધા હતા, જેનું વર્ષ બે હજાર ત્રેવીસ સુધી વ્યાજ પણ ચૂકવ્યું હતું. ત્યારબાદ દર્શિની કોઠિયા વ્યાજ ચૂકવી ન શકતા કોર્પોરેટર પર સચિન જૈન દ્વારા પઠાણી ઉઘરાણી અને ધમકી આપવાનું શરૂ કરવામાં આવ્યું હતું. એટલેથી જ નહીં અટકતા સચિન જૈન દ્વારા બળજબરીપૂર્વક સહી કરાવેલા ચેકો પડાવી લેવામાં આવ્યા હોવાનો આક્ષેપ પણ મહિલા કોર્પોરેટર દર્શિની કોઠિયાએ કર્યો હતો. ત્યારબાદ પરિવાર અને કારકિર્દીને નુકસાન પહોંચાડવાની વ્યાજખોર દ્વારા ધમકી આપવામાં આવતા પરિવાર પણ વ્યથિત થઈ જતા અંતે મહિલા કોર્પોરેટર દર્શિની કોઠિયાએ પૂણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. Arvind Rathod, Gtv news.